વાઘોડિયામાં જનતાની રાય હજુ એ લઈ જ રહ્યા છે અને સાથે વેપારી છે તેમની સાથે વાત કરીએ. કાકા, આપ કોના સપોર્ટમાં છો, કોને વોટ આપો છો દર વખતે?
દર વખતે તો કોઈને બી આપીએ છીએ, પણ આ વખતે હવે કેવું છે વાતાવરણ હજુ કંઈ નક્કી નથી, હજુ નક્કી નથી કર્યું અમે.
વાઘોડિયામાં આ વખતે પેટા ચૂંટણી થઈ રહી છે અને તેમાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા એક બાજુ છે, એક બાજુ કનુભાઈ ગોહિલ છે. શું લાગે છે આપને, આ વખતે કોણ બાજી મારી જશે?
હા, વાઘેલા જ બાજી મારી જશે એવું લાગે છે મને, ધર્મેન્દ્રસિંહ વાઘેલા.
ધર્મેન્દ્રસિંહ વાઘેલાના આવવાથી વાઘોડિયામાં કંઈ બદલાવ નજર આવે છે આપને?
હા, કામ સારું કરે છે એવું, કામ સારા કરે છે, કામ સારા કરે છે એવું કહે છે બધા.
સાથે સાથે વાઘોડિયામાં રોડ રસ્તાથી પાણીથી લઈને જે બધી સમસ્યાઓ છે તેના ઉપર કેટલા ટકા હલ થયું છે અને કેટલું હજુ હલ થવું જોઈએ? કારણ
એ તો હજુ એ આ ચૂંટાયા પછી આવશે તારે કરશે ને કામ વાઘેલા સાહેબ. હા,
ગયા વખતે અપક્ષ ઉમેદવાર હતા અને જ્યારે તે ઉમેદવારી જીત્યા તેના પછી તેમણે ઘણા બધા પ્રજાને વાદા કર્યા હતા કે અમે આ પ્રકારના કાર્ય કરીશું, તો શું એ કાર્ય પાર પડ્યા છે?
કર્યા છે, થોડા કામ કર્યા, સારા કર્યા છે.
સાથે બીજા વેપારીઓ સાથે જોડાઈએ, તેમની સાથે વાત કરીએ. ભાઈ, તમે વોટ આપો છો?
હા, વોટ આપ.
કેટલા વર્ષોથી વોટ આપો છો?
આ વખતે મારો ફર્સ્ટ વોટ છે અને આ ફર્સ્ટ વોટ જ હું ભાજપને આપવાનો છું. જેમ કે વાઘોડિયામાં ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ તરીકે ઊભા છે અને ઘણા વર્ષોથી એમને ઓળખું છું અને એમના સાથે જ ફરીએ છીએ. તેથી આ વખતે ફર્સ્ટ વોટ મારો ભાજપને, કમળને હું આપીશ અને મારો વોટ કમ્પ્લીટ સફળ થશે એ મને ખૂબ આશા છે. અને વાઘોડિયામાં ઘણા કામો બાપુએ કર્યા છે, આગળ પણ કરશે અને અમને વિશ્વાસ છે એમના ઉપર, કારણ કે ઘણા વર્ષોથી જોઈએ છે વાઘોડિયામાં કોઈ જ બદલાવ નથી આવતો, પણ બાપુ એક જ ટર્મ પછી આવ્યા ને ખાસો બધો મને મારી ઉંમર પછી બહુ બધો વિકાસ જોવા મળ્યો છે. તો આ વખતે પણ અમે ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુને જ વોટ આપવાના છે અને અમે કમળની સાથે જ છે.
પણ તમે યુવાન છો અને યુવાનોમાં બેરોજગારી વધી રહી છે, યુવાનો છે તેઓને ભણતર માટે કોઈપણ પ્રકારની નવી નવી સ્કીમો તો સરકાર દ્વારા બહાર પાડવામાં આવે છે પણ એના ઉપર કંઈ અમલ નથી કરવામાં આવતું. બીજી વાત કે તમે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને પર્સનલી જ્યારે ઓળખો છો ત્યારે જ તેમને વોટ આપવાની વાત કરી રહ્યા છો કે કદાચ તમને ઓળખતા ના હોત તો પણ તમે એમને વોટ આપત?
ઓળખવાની વાત છે કે ના ઓળખવાની વાત છે એ તો અલગ વસ્તુ છે, પણ જે કામો આપણા લગી પહોંચવા જોઈએ ને અત્યાર લગીન નહોતા પહોંચતા, પણ જ્યારથી બાપુ જોડાયા છે આ ઇલેક્શનમાં અને જે એકસો છત્રીસ વિધાનસભામાં છે ત્યારથી વિકાસ થઈ રહ્યો છે. તો આપણે તો એક નાગરિક તરીકે એક વિકાસને જ જોઈશું કે વિકાસ થાય એ જ બહુ મહત્ત્વની વસ્તુ છે. બાપુને ઓળખીએ છીએ એક અલગ વસ્તુ છે, પણ બાપુ કામ કરે છે એ મહત્ત્વનું છે કે આપણને જે નાગરિક તરીકે બધી મળવી જોઈએ એ બધું મળે છે બાપુ રીતે, એટલે બાપુને વોટ આપીએ છીએ.
આપ આ વખતે કોને વોટ આપવાનું વિચારી રહ્યા છો?
ધર્મેન્દ્રસિંહ વાઘેલા.
વાઘોડિયા ગામમાં મેજોરિટી લોકો જે છે તે ધર્મેન્દ્રસિંહ વાઘેલાને વોટ આપવાની વાત કરે છે. તેઓ પહેલાં પક્ષમાં હતા, અત્યારે તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે. શું લાગે છે આપને, તેઓ આ રીતે પક્ષ જ્યારે બદલ્યો છે ત્યારે પ્રજા તેમની સાથે આ વખતે હજુ એવી રીતે જ રહેશે કે પછી કંઈક બદલાવ આવશે?
એ જ રહેશે પ્રજા, અને પ્રજા હવે વધશે, ઓછી નહીં થાય. બહુમતી અમે જીતશું. અમે
છેલ્લા જ્યારે તેઓએ ઇલેક્શન લડ્યું તેના પછી તેઓએ વાઘોડિયાના વિકાસ માટે ઘણું બધું કરવાની વાત કરી હતી. શું લાગે છે આપને કે હવે તેઓ આ જે વિકાસ છે તે વેગ પકડશે અને છેલ્લા ઘણા વર્ષોમાં તેમને કેટલો વિકાસ કર્યો છે?
કર્યો છે વિકાસ. અત્યારે આપણે જોઈ શકીએ છીએ વાઘોડિયાથી વડોદરા આવવાનો જે રોડ છે, બરાબર છે, તમે આવ્યા, તમે જોયો હશે. પહેલાં શું હતું? અને વાઘોડિયામાં પહેલાં નહોતું, રોજે રોજ એક્સિડન્ટ થતા હતા. હવે શાંતિ છે, વિકાસ થયો છે, દેખાય છે ગામને.
એટલે હજુ પણ વિકાસ થવાની આશા છે અને તમે તમારો વોટ જે છે તે આ વખતે ભાજપને જ આપશો.
ભાજપને તો આપશું, બાપુને તો આપશું.
વાત કરીએ બીજા નાગરિકો સાથે અને તેઓની સાથે જોડાઈએ, તેઓને પૂછીએ કે આ વખતે તે કોને વોટ આપવાના છે. ભાઈ, આ વખતે કોને વોટ આપવાના છો, તમે કોના સપોર્ટમાં છો?
આ વખતે બેન, અમે અમારી વિચારધારા પહેલેથી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલી છે અને આ વખતે લોકસભાના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી અને વાઘોડિયા વિધાનસભાના ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે. એટલે અમે બંને જે ઉમેદવારો છે, વાઘોડિયાની જનતા અને વડોદરા જિલ્લાની જનતા બંને એટલી સક્ષમ અને એટલી સમજદાર છે કે સારા ઉમેદવાર લાવીને જે આપ્યા છે એમને જીતાડી અને વિકાસના કામો જે કંઈ બી અધૂરા છે પૂરા કરે.
જ્યારે આપણે વાત કરી ડૉક્ટર હેમાંગ જોશીની, તો રાતોરાત રંજનબેનને બદલીને હેમાંગ જોશીનું નામ બહાર આવ્યું. તેના પછી વડોદરાની જે જનતા છે તે ડૉક્ટર હેમાંગ જોશીને ખાસ પસંદ નથી કરી રહી અને તેઓ અત્યારે એવું લાગે છે કે જાણે આ ઇલેક્શનમાં એટલે કે રાજકીય જે ક્ષેત્ર છે તેનામાં પાપા પગલી જ ભરી રહ્યા છે, તેમને એટલું બધું નોલેજ નથી. ને જ્યારે વાત કરીએ ધર્મેન્દ્રસિંહ વાઘેલાની, ધર્મેન્દ્રસિંહ વાઘેલા અપક્ષ ઉમેદવારી નોંધાવી હતી ગયા વખતે, તેઓ જીત્યા, તેઓ પ્રજાના મનમાં ઘર કરી ગયા. આ વખતે તેઓએ પાર્ટી બદલી અને તેઓ ભાજપમાં જોડાયા. ભાજપમાં જોડાવાથી શું લાગે છે કે ઘણા લોકો ને એવું હશે કે શા માટે જોડાયા, પ્રજાને પૂછીને જોડાયા કે નહીં જોડાયા, પ્રજાની રાય લીધી કે નહીં, આ બધા મામલામાં તમારું શું કહેવું છે?
બાપુએ પક્ષ બદલ્યું છે, વ્યક્તિ તે નથી બદલ્યું કોઈ દિવસ એમને. અને પબ્લિકને ન્યાય મળે એવું જ પગલું એમને ભર્યું છે અને પબ્લિકની સાથે રહીને, પબ્લિકની રાય લઈને એમને જે કંઈ આગળ પગલું ભર્યું છે એ પબ્લિકના વિચારધારાથી જ એમને આગળ વધ્યા છે. એટલે એમાં કોઈ બે મતની વાત નથી બેન. જે કંઈ બી થવાનું છે સારું જ થવાનું છે. અત્યારે ત્રીસ ત્રીસ વર્ષ સુધી જે માનસિક રીતે અસ્થિર હોય એવા ધારાસભ્ય અહીંયા આગળ રહી ચૂક્યા છે. હવે એમના બી દીકરી છે, એ બી માનસિક રીતે અસ્થિર જ છે. એવું કહે છે કે વાઘોડિયાનું અગિયાર મહિને ભાડે આપેલું ઘર અમે પાછું લઈશું એમ. તો વાઘોડિયા ગામ અને વાઘોડિયા વિધાનસભા કોઈના બાપની જાગીર નથી, એવું એમને યાદ કરાવવા માગું છું. બીજું કે એ જે કહી રહ્યા છે તો એ એમનું કામ લોટા લોટા જેવું છે. પહેલાં એ એવું કહે છે કે અપક્ષમાં લડ્યા, પછી ભાજપે મને ટિકિટ આપી, પછી જ્યારે ધર્મેન્દ્રસિંહ જીત્યા એ સમયે બે હજાર બાવીસના ઇલેક્શનમાં તેઓ અપક્ષ લડ્યા, હવે કોંગ્રેસમાં જોડાયા છે. તો એમને પોતાને એવું ખબર નહીં કે મારે શું કરવું, તો પબ્લિક એમની પર કેવી રીતના વિશ્વાસ મૂકી શકશે?
હવે વાત કરીએ વાઘોડિયા અને વાઘોડિયાની આસપાસ જેટલી પણ જીઆઈડીસી આવેલી છે, જેમ કે જીઆઈડીસી છે એટલે રોજગારી મળી શકે વાઘોડિયા ગામના લોકોને, તેની સાથે સાથે જીઆઈડીસી છે એટલે લાઇટ અને પાણીની સમસ્યા ના થવી જોઈએ કે થવી જોઈએ, કારણ કે જેટલું પણ પાવર કન્ઝપ્શન છે તે જીઆઈડીસીમાં જાય તો કદાચ ગામવાળા લોકોને પાવર કટ ઓફની સમસ્યા થાય. તો ગયા વખતે જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી તે વખતે લાઇટ અને પાણીની સમસ્યા ખૂબ હતી. આ વખતે કેટલો બદલાવ છે અને આગળ કેટલો બદલાવ આવવો જોઈએ?
ગઈ વખતે જે પાણીની સમસ્યા હતી એ સમસ્યાને ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ ધ્યાનમાં રાખી અને એકસો એંસીથી વધુ ગામડાઓમાં પાણી પહોંચે એવી ચિંતા કરીને એમને લગભગ એકસો પંચ્યાસીથી વધારે ગામડામાં પાણી પહોંચાડ્યું છે. અને વાત રહી જીઆઈડીસીની રોજગારીની, તો બાપુએ ચૂંટાયા પછીથી પણ એમને યુવાનોનો રોજગારી મેળો યોજ્યો અને સાતસોથી વધુ યુવાનોને નોકરી અપાઈ છે. એટલે આ વ્યક્તિત્વ એવું છે, આ ઉમેદવાર એવા છે, કર્ણનો અવતાર છે, જેઓ અઢારસો દીકરીઓને પણ એમને નિસ્વાર્થ ભાવે પોતાના પૈસાથી એમને પરણાઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક બેન એવું વિષય બને છે કે આ વ્યક્તિત્વ વાઘોડિયાની વિધાનસભા માટે ખૂબ સારું છે અને પ્રજાલક્ષી કામો થશે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
છેલ્લા એક પ્રશ્ન કે તત્કાલિક ધોરણે કયા કયા મુદ્દાઓ પર ધર્મેન્દ્રસિંહ વાઘેલાનું ધ્યાન દોરવા માંગશો કે જેથી કરીને વાઘોડિયાની જનતાને જે છે તે સવલતો વધુ મળી રહે?
ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ જે એક વર્ષની અંદર નગરપાલિકા જે એમને લાવી દીધી, એટલે હવે જે કંઈ બી છે એ આગળ નગરપાલિકાના ચીફ ઓફિસર જે હોય એમના હસ્તક છે. અને નગરપાલિકા વાઘોડિયા થયા પછી અમને એવું દેખાઈ રહ્યું છે, પહેલી જ વારમાં પંચોતેર કરોડ રૂપિયાની ગ્રાન્ટ ગટર લાઇનને મળી છે, એટલે જે કંઈ બી આ ગટરનો પ્રશ્ન જે બની રહ્યા છે નાના મોટા, એ વહેલી તકે સોલ્વ થશે.
અમારે ગામડામાં, અમે ગામડામાં આપીએ.
ગામડામાં આપો? ભાજપને આલો, કોંગ્રેસને વોટ આપો?
એ તો હવે અમારાથી કહી ના શકાય ને. મોંઘવારી તો વધી જ જાય છે ને, પણ ખાવું તો પડે ને. મોંઘવારી હોય કે ના હોય.
આલે છે સસ્તું કોણ કરી આલે?
નરેન્દ્ર મોદી સસ્તું નહીં કરી આપે?
એ તો કરી જ આલશે ને.
નામ નથી કહેતા, આપીશું તો ખરા જ.
પણ જે મોંઘવારી ઓછી કરશે એને વોટ આપશો?
હા, આપીશું. મોંઘવારી ઓછી કરશે એટલે આપીશું એમને વોટ.
હવે કેટલું મોંઘું છે, એટલે સસ્તું થાય એટલે કરીશું.
કોને, કોંગ્રેસને આપો છો વોટ કે ભાજપને?
એ તો થઈ જઈએ તારે ખબર, જેને આપો એને આપી દઈએ.
ધર્મેન્દ્રસિંહ વાઘેલા આ વખતે ચૂંટણીમાં છે.
ધર્મેન્દ્રસિંહ વાઘેલાને એક વાર ચાન્સ તો આપ્યો, પણ એ ભાઈ રાજીનામું આપ્યું એટલે અમને હવે વિશ્વાસ નથી બેસતો, એટલે અમે તો કોંગ્રેસને વોટ આપવાના છે. એ બધાને જ પડે, જે સામાન્ય માણસો છે, જે કમાઈને ખાતા હોય, બધાને જ તકલીફ પડે. મોંઘવારી તો અત્યારે માઝા મૂકી જ છે, પણ જો ભાજપ જીતીને આવશે કેન્દ્રમાં તો સો ટકા મોંઘવારી વધશે. અત્યારે તે તેલનો ડબ્બો સોળસો રૂપિયા મળે છે, એમના પછી ચોવીસો પચીસો રૂપિયાની આસપાસ થઈ જવાની શક્યતા ખરી.
વાઘોડિયામાં વિકાસની વાત કરીએ તો છેલ્લા બે અઢી વર્ષમાં વિકાસ થયો ખરો?
થયો, ધર્મેન્દ્રસિંહ વાઘેલા આવ્યા પછી વિકાસ તો થયો. અહીં ડિવાઈડર બન્યા, રોડ બન્યા, રસ્તા બન્યા, સારા બન્યા. એ ભાઈએ કામ તો કર્યું ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ, પણ જે એમને રાજીનામું આપીને ભાજપ પક્ષમાં બેઠા હતા એમની કંઈ જરૂર નથી. અમે અમને જીતીને તો લાવ્યા હતા, બહુમતીથી લાવ્યા હતા. પછી એમણે રાજીનામું કયા કારણથી આપ્યું, શું થયું એ અમને જાણ નથી, પણ અમને એમણે ચાન્સ આપ્યો ને એ ભાઈ એમનો ટર્મ પૂરો ના કર્યો એટલે અમને એમના પર વિશ્વાસ નથી.
જનતાની રાયમાં આજે હેડલાઇન ન્યૂઝની ટીમ હતી વાઘોડિયા ગામના વિઝિટ પર અને વાઘોડિયા ગામમાં જનતાની રાય તમારી સાથે સાઝા કરી અને તેની સાથે જાણવા મળ્યું કે વાઘોડિયામાં વિકાસ કેટલો થયો છે અને કેટલો વિકાસ બાકી છે. પેટા ચૂંટણી ચાર દિવસ બાદ યોજાવાની છે, તેવા સમયે વાઘોડિયાની જનતા હજુ એ વિકાસ ઝંખે છે અને જનતાની જે રાય છે તે હજુ એ વિકાસ ઝરખે છે. કેમેરામેન દક્ષેશ સોલંકી સાથે શીતલ ગોહિલ, headline news, Vadodara.